બપોરના જમવામાં તો રસ, બે શાક, દાલ ફ્રાય, પાપડ, સલાડ, ઘણી બધી વસ્તુ હતી અને ઘણા લોકો અહીંયા જમતા પણ હતા. જો મસ્ત મજાનું જમણવાર હતું અને બધા ટેન્ટ સિટીમાં આવ્યા હતા અને બધા બપોરનું ભોજન લઈ રહ્યા હતા અને અમારા ટોટલ સભ્ય અહીંયા હાજર હતા જમવામાં. બપોરના 5 વાગી ગયા અને બપોરના 5 વાગ્યામાં નાસ્તામાં છે ને ભૂંગળા, બટેકા ભૂંગળાની સિસ્ટમ અને ચા નાસ્તો સાથે છે. સાથે એની સાથે સવાણું પણ છે, ગાંઠિયા છે, બિસ્કિટ છે અને ચા તો ફ્રીમાં જ છે. અને ઘણા લોકો જો અત્યારે 5 વાગે જમી રહ્યા હતા, નાસ્તો કરી રહ્યા છે અને અમારે હજી નાસ્તો કરવાનો બાકી છે. એટલે અમારું ગ્રંથ, વરણી અને અમારા પલ્સ લઈને બેસી ગયા છે. પલ્સ અત્યારે સ્પેશિયલ સવાણા ઉપર ઉતરી છે અને સાથે એની દીદી. તે શું જમવામાં લીધું?
શું?
તે શું લીધું નાસ્તામાં?
મેં લીધું બટેકા ભૂંગળા.
ઓ, બટેકા ભૂંગળા લીધા છે, બોલો એને. અને અમારા બધા જો અહીંયા બેસી ગયા છે અત્યારે લઈને, બધા બેસી ગયા. કેવા જો બટેકા ભૂંગળા ભાળે ને તો બધા અત્યારે નાસ્તો કરવા લાગી જાય છે. અને મારે હજી બાકી છે, એટલે આપણે હજી લેવા જવાનું છે. આપણે અત્યારે લઈ રહ્યા છીએ. ચાલો તો હું લઈ લઉં હમણાં. આપણે પણ જો હવે નાસ્તો લઈ લીધો 5 વાગ્યાનો મસ્ત મજાનો ભૂંગળા બટેકા અને સાથે લીધી છે ચા. એટલે આપણે બીજું કાંઈ નથી લેવાનું. તો અમારે
ભૂંગળા બટાકા કોણે ચા લઈ?
મેં લીધી છે ને પણ. અને અમારે સેજલ તો છે ને ભૂંગળા બટેકા ઉપર જ છે. આ બધા જો ભૂંગળા બટેકા જ ખાય છે. ચા વાળા અત્યારે કોઈ નથી, ભૂંગળા બટેકા ઉપર જ હાલે છે. અને આપણને શું છે, ચા રોંઢે જોઈ. આપણે 3 વાગ્યાનો ટાઈમ છે, પણ આજે 4 વાગી ગયા છે, એટલે 5 વાગી ગયા છે, એટલે 5 વાગે આપણે ચા લઈ લીધી છે. એટલે મસ્ત મજાની જો ચા અને બટેકા ભૂંગળા સાથે લઈ લીધા છે. વરણી, તું શું લીધું તે? હે, બટેકા ભૂંગળા, બટેકા ભૂંગળા જ ખાધા તે? હા, બિસ્કીટ. વરણીએ બટેકા ભૂંગળા અને બિસ્કીટ ખાધા છે. અને આપણે ચા પેલા પીવાની છે, પછી બધા અહીંયા ઘણા બધા લોકો તો નાસ્તો કરી રહ્યા છે મસ્ત મજાનો. ત્યારે અહીંયા 5 વાગી ગયા છે, પણ નાસ્તાનું ચાલુ જ છે. તો ચાલો મિત્રો, આપણે પણ નાસ્તો કરી લઈએ.
અને આ ટેન્ટ સિટીનો આખો લુક, અહીંયાની ઓફિસ છે, આ સાઈડે આખું કિચન છે, ત્યાં જમણવાર છે, મસ્ત મજાનું થાય છે. અને ત્યાર પછી ટેન્ટ સિટીમાં અંદર એન્ટ્રી કરતા જો અહીંયા મસ્ત મજાના બગીચા છે, અહીંયા ફોટોગ્રાફીનું છે. અહીંયા પણ જો ફોટોગ્રાફી ચાલુ છે અત્યારે. આ બધું અમારું ગ્રુપ આખું ફોટોગ્રાફી કરી છે. અહીંયા હિંચકા પણ છે. અને હવે આગળ જતા છે ને આપણે અહીંયા મસ્ત મજાનું ગાર્ડન અને બહુ મસ્ત લુક આપેલા છે બધાય. અને અમારે સેજલ પણ જો આખા ગાર્ડનમાં ઘૂમતી ઘૂમતી આવે છે, આખું ગાર્ડન એ પણ ચેક કરતી આવે છે કે આ કેવા ફૂલ છે બધુંય. અને હાલ અત્યારે આપણે છે ને અત્યારે એડવેન્ચર પાર્ક ચાલુ થઈ ગયું છે, તો હવે ત્યાં પણ જો આપણે જઈએ કઈ રીતનું ત્યાં છે. અમે 2 વર્ષ પહેલાં આવ્યા હતા ને ત્યારે આ સ્કૂટર આ સ્થિતિમાં હતું. આજે પણ જો આ સ્કૂટર આ રીતે છે, પણ એમાં સ્પાર્ટ અડધા ખોવાઈ ગયા છે. અને આ સાયકલની તો હાલત જો આડી પડી. 2 વર્ષ પહેલાંનું હતું ને આ અત્યારે આ રીતે છે. ને મસ્ત મજાનું જો આ એડવેન્ચર પાર્ક અહીંયા અત્યારે ચાલુ થઈ ગયું છે. સાયકલનો અડધો ભાગ અહીંયા, સ્કૂટરનો અડધો ભાગ અહીંયા પડ્યો છે. અને લોકો અત્યારે જો બધા અહીંયા બેસી ગયા છે અને મસ્ત મજાનું અત્યારે અહીંનું ચાલુ થઈ ગયું છે. અહીંયા બધાને લાઈનમાં લેવામાં આવે. અત્યારે બધા અત્યારે ચાલુ થઈ ગયું છે, બધા અહીંયા જવાનું. જો તે મસ્ત મજાનું અત્યારે આ એડવેન્ચર પાર્કમાં બધા લોકો રમત ગમત ચાલુ થઈ ગઈ. આ 5થી 6 વાગ્યાનો કાર્યક્રમ છે, એટલે આ રીતનું બધા મનોરંજન લઈ રહ્યા છે અહીંયા. કેવું મજા આવે છે. પણ ટેન્ટ સિટીની એકવાર મુલાકાત લેવો, બહુ મજા આવે એવું છે. અમને તો અમે બીજી વાર આવી ગયા. લોકો બધા જ અહીંયા મનોરંજન લે છે. અત્યારે અમારું ગ્રુપ લાઈનમાં છે, હજી અમારો વારો નથી આવ્યો ને એટલે લાઈનમાં ઊભા છે બધા. ગ્રંથ બેસી ગયો છે પટ્ટો પકડીને, તો વારો આવે તે થાય. હવે એવું છે, વરણીનો છે, હા, વરણીભાઈનો છે, એનો વારો નથી આવ્યો, લાઈનમાં છે, ગ્રંથ હાસવે છે. એટલે અત્યારે અહીંયાથી આ ઝૂલેથી ટાયરમાં જવાનું છે. એટલે આ રીતનું આખું અહીંયા બહુ મજા આવે છે, લોકોની ભીડ પણ છે. મનોરંજન લેવાનું છે, 2 દિવસનું મજા મજા લેવાની છે. અને આગળનો હજી આગળનું બતાવીશ. તો ચાલો મિત્રો અહીંયા લગી. પછી તો જો ગ્રંથને અમારે પલ્સ બે મળ્યા ઝૂલે આવવા. આ રામ ઝૂલા ને લક્ષ્મણ ઝૂલા કહે ને એની ઘોડે અમારે તો બે નીકળી ગયા હતા ઝૂલે હાલવા. મસ્ત મજાના ઝૂલે હાલ્યા હતા. તો પછી તો ભાઈ એકને કીધું તું ભાઈ ઊભો રહી જા, વધારે ઝૂલે છે, ગ્રંથનો વજન વધારે હતો ને તો પલ્સને ઊભો રાખી દીધો. પાછળ તો ભાઈ ગ્રંથે આવી ગયો, એ ભાઈ ઝૂલા ઝૂલતો હતો. પછી તો ભાઈ પલ્સે વાંહે વાંહે આવ્યો, ગ્રંથની પીસો કરતો કરતો જ આવે છે હો. પણ પલ્સ આ બાજુ ગ્રંથ તો ભાઈ સિંગલ દોરડે ચડી ગયો તો. જો કેટલો આમ બીતા બીતા જાય છે હો, એની મજા જ કંઈક અલગ છે.
આપણને તો એટલી બીક લાગતી હતી ને, વાત જવા દો, કે આ સિંગલ દોરડે હાલવું, ભીં તો પડી જાય ને. આખું સિંગલ દોરડું ડગમગ ડગમગ થતું હતું. માંડ માંડ હું તો ઓલા કાંઠે પૂગ્યો. ભીં તો પડી જ જાય આમાં ભાઈ, ગમે એની હોય. કોઈ એમ કહે કે હું હાલી જાઉં તો એ વાત શક્ય નથી ભાઈ, નથી શક્ય.
પલ્સ અમારે ભાઈ બીતા બીતા આમ તો રોજ કેટલો ધ્રુજે છે. ધીમે ધીમે પલ્સ વૈયાય. હા, ધીમે ધીમે હવે, ધીમે ધીમે, નહીં નહીં પડ, નહીં પડ. આજા આજા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, પલ્સ આવી જા. હા, ધીમે ધીમે પલ્સ પૂગી તો ગયો હો, થોડુંક બાકી છે. આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. હા, પૂગી ગયો, પૂગી ગયો. તો ભાઈ અમારા ગ્રુપના પણ જો ઉપર ચડી ગયા હતા. અને આ બધા તો જો સિંગલ દોરડે હાલે હો, એમ લાગે આ સર્કસમાં કામ કરતા છે ને એ રીતે તો ચાલુ કર્યું છે સિંગલ દોરડે હાલવાનું. આમાં સેજલ તો હજી છે ને ટ્રાય કરવામાં જ હતી. હવે એને ટ્રાય ક્યારે શરૂ થાય કોને ખબર. હવે અત્યારે જે ચાલુ કરે છે, પૂગી જાય તો સારું. અય પૂગી જાય, પૂગી જાવ એમ કે છે, હવે લાગતું નથી મને કઈ અડધે ઊભી ન રહે તો સારું. આ નહીં ઊભી રહે તો હવે આગળ જતા ખબર છે, તો શરૂઆત કરી છે. ઓ એ તો ખાલી સિંગલ હતું એટલે હવે આમાં હાલ તો ખબર પડે આ સર્કસનું સિંગલ દોરડું છે એમ. મેળ હાલવા એ દોરડા ન અડવાનું હોય, એમને મારી લીધા એ હાથે હાથે ખેંચાતું આવે. હા જો આમ તો જો ભાઈ, આ હવે સર્કસમાં મૂકી દે એવું લાગે છે આપણને, લાગે છે સર્કસમાં હાલશે હવે આપણને, એટલે વાંધો નહીં આવે. કે અહીંથી લઈને સામે લગી પૂરું કરવાનું છે. આ બધા મારા ગ્રુપના તો એક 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 ક્યાં ના નીકળ્યા, અડધે નથી પૂજ્યા કોક કોક તો. અને નીચે તો બધા છે ને અલગ અલગ જાતની રમતો રમતા હતા. અને આપણે આ છે ને જૂની અને જાણીતી જો હાકળી રમતા હતા હો ભાઈ. અહીંયા ગ્રુપ એક હતું આખું, સાંકળી રમે છે. બહેનો એ બધાએ દાવ દીધો છે ને ભાઈઓ બધા ઊભા છે. આમ જો બહેનો હાકળીનો દાવ દીધો, હાલ કરે વારો લઈ લીધો છે ભાઈઓએ કે અમતા કે કોઈ દી લાભમાં નથી આવી ગયો, આ કે વારો પડી દેવો હાકળીમાં, કે આઉટ જ નથી થવાનું. આમ જો કેવી લાંબી લાઈન કરી છે. આમ એ ઘેરા છો, એકનો વારો લીધો છે એને, નહીં વારો આવવા દે હો.
પણ ભાઈઓની હિંમતને દા દેવો પડે. આમ જો બે ભાઈઓને એને આઉટ કરી લીધા છે, આ ત્રીજાને જો છે હો. બહેનોની તાકાત તો એ ભાઈ પાછી ક્યાંય પડતી જ નથી. બહેનો એટલે બહેનો છે, ભાઈઓનો વારો નહીં આવવા દે આ વખતે. જીત તો ભાઈ બહેનોની કહે છે ને પહેલેથી કે ભાઈ જીતેંગે ભાઈ જીતેંગે, એમ લેડીઝ જીતેંગે. એ પાકું છે. ત્રણ જેન્ટ્સને ઉપાડી લીધા છે. એ આ ચોથાનો વારો છે હવે, એ ઘેરી લીધા છે. આ ગયા જો, આ ચોથાને પાડી દીધા. વાહ ભાઈ ભાઈ, આ નો મૂકે હો બહેનો આપણી બધી. સાંજે જમવામાં મસ્ત મજાનું સૂપ હતું એક, અને મસ્ત મજાનું જો પાઉં, મંચુરિયન, ભાજી અને પનીર, અને સાથે સાથે આમ તો જો પુલાવ, કઢી અને સલાડ તો હોય જ. અને બધા દર્શકો અમારે જો જમવા બેસી ગયા હતા, બધા મિત્રો આવીને એ મસ્ત મજાનું ભોજન લે છે અને સાંજનું મસ્ત જમવાનું છે. ત્રણ ટાઈમ મસ્ત મજાનું જમવાનું બનાવે છે ને અમારા જો ગ્રુપ બધા લઈને બેસી ગયા છે હવે ડીશું લઈને મજા મજા લે છે. અને આપણે લેવાની બાકી છે, તો હવે હું લઈ લઉં. પહેલાં તો આપણે સૂપ લેવાનું છે, તો આપણે સૂપ લઈ લઈએ પહેલાં. મિત્ર, મને સૂપ આપી દો. ને આપણે જો આ મિત્ર મસ્ત સર્વિસ આપે છે ને ઊભા પગે હો, પણ કોઈ જાતની જમવામાં કમી નથી. ટેન્ટ સિટીમાં આવો જરૂરથી અને બહુ મજા આવે છે અહીંયા. તો ચાલો મિત્રો, હું લઈ લઉં છું.
પછી તો સાંજના વાગી ગયા છે 9 અને 9 વાગે મસ્ત મજાની બધી ગેમો અલગ અલગ રમાડે છે અહીંયા. અને ગેમો રમવામાં બહુ મજા આવતી હતી અને લોકો એટલું મનોરંજન લેતા હતા ગેમમાં, વાત જવા દો. ફરતી બાજુ બેઠા હતા અને રમવાવાળા પણ એટલા જ હતા. અને આ જો આમથી આમ ફેરીને અમારા નાનું એવું બાળક પણ મસ્ત મજાનું રમી રહ્યું હતું. એટલે અત્યારે તો એ જીત ઉપર જ છે. અને હવે પાછું શરૂ થાય છે. જો એ ચાલુ કર્યું છે અમારે, નહીં કોઈને જીતવા દે નાનું બાળક. અને અમારે રાજુભાઈ તો જો મસ્ત ડાન્સ પણ સાથે કરી રહ્યા હતા અને લોકોને પણ મનોરંજન આપી રહ્યા હતા. અને મનોરંજન સાથે અમારું બહુ મજા આવી. અલગ અલગ ગેમો અને છોકરાને આવી રીતે જીતાડી દેતા હતા હો રાજુભાઈ. બાજુવાળાને હરવી દીધા હોય એને.
ટેન્ટ સિટીમાં અત્યારે વાગી ગયા છે 9 અને મસ્ત મજાની ગેમ રમાડી રહ્યા છે. અત્યારે ચાલી રહી છે ઉલાલા, અને ઉલાલા ગેમમાં તો જો ઘણા ખરા તો મળ્યા નીકળવા. મસ્ત મજાની ગેમો રમાડી રહ્યા છે ઉલાલા. અને આવી જ ગેમો હજી બાકી છે, હજી તો સ્ટાર્ટ કર્યું છે. આ બીજી ગેમ ચાલુ થઈ અને અહીંયા લોકો અત્યારે મસ્ત મજાના બધા અને મસ્ત રમાડી રહ્યા છે. આઉટ કઈ રીતે કરવાની એનું જ એક ઉલાલાનું આખું એક મસ્ત મજાની ગેમ.
કઈ રીતે નીકળવાને એ જ મહેનત છે આખી. ને ઘણા ખરાને તો પાડી જ દે છે. હા.
તમે નજીક આવી જાઓ.
ઉલાલા ઉલાલા ખાઈને જ નીકળી જાય છે.
ફુલાલા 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 આવો.
મસ્ત મજાની ગેમ હો ભાઈ.
ફુલાલા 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 ફુલાલા.
અમારે સેજલ પણ તો અત્યારે નીકળી ગઈ છે. સેજલ પણ નીકળી ગઈ છે.
આવો. અહીંયા આવી જાઓ.
ફટાફટ મળે છે નીકળવા હો ભાઈ, ઉલાલા ઉલાલામાં તો.
ફુલાલા ફુલાલા ફુલાલા. તમે બંને આઉટ થઈ ગયો.
વાર લાગી તો આઉટ થઈ જાય છે. આવી રીતે જ ઉલાલા ઉલાલા થઈ જાય. ઉલાલા.
ફુલાલા ફુલાલા ફુલાલા.
ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ. અત્યારે સવારમાં પાછા જો ટેન્ટ સિટીમાં નાસ્તો કરવા પહોંચી ગયા ને નાસ્તામાં તો બહુ મસ્ત સુવિધા હતી. એટલે સવારના ગુડ મોર્નિંગ સાથે અમારે જો અત્યારના સવારે સવારમાં ઇડલી, સંભાર, સવાણું, ગાંઠિયા અને સાથે સાથે જો સેન્ડવિચ પણ છે, બિસ્કિટ છે, સંભાર અને પૌવા. એટલે અત્યારની પણ મસ્ત આઈટમો છે અને એની સાથે આપણે ચા તો હોય જ છે. તો સવાર સવારમાં જો અમારા બધા મિત્રો છે ને જમવા પણ બેસી ગયા હતા અહીંયા. અમારે એ આખું ફેમિલી છે ને બધું બાકી છે જવાનું, ખાલી અમે અત્યારે આવ્યા હતા. તો અહીંથી અમારો નાસ્તાનો કાર્યક્રમ ચાલુ કરશું. તો ચાલો મિત્ર, બધા બહુ બેસી ગયા નાસ્તો કરવા સવારનો. અને અત્યારે અમારું બધા જો ફેમિલી આવી ગયા, પહોંચી ગયા હતા. અને અત્યારે મસ્ત બ્રેકફાસ્ટ છે. બધા હાજર થઈ ગયા અમારા બધા. અને બ્રેડ, બધા બ્રેડ ઉપર જ ઝાઝા તો છે હો. ઇડલી સંભાર ને આગળ ખાલી ખાલી લાગતું હતું ને, હવે બધે જ પહોંચી ગયા છે સવારનો નાસ્તો લેવા. આખું ફૂલ થઈ ગયું છે, જગ્યા ઘટે છે એવું છે. મસ્ત બજાર આખું. અને અહીંયા એ ચાલુ છે આવવાનું, એટલે લોકો આવે છે અત્યારે. બ્રેકફાસ્ટ મસ્ત છે. આમ ગણો તો ત્રણે ટાઈમનું જમવાનું મસ્ત લાગ્યું, સારું છે. એટલે એકવાર જરૂરથી આવી જજો મિત્રો, મજા આવે એવું જ છે આખે આખું હો.